મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. અમીરગઢના ઇકબાલગઢ નજીક આવેલ બનાસ નદી પાસેથી પોલીસે જુગારધામ ઝડપી પાડ્યું. અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક આવેલ બનાસ નદી પાસેથી ઇકબાલગઢ આઉટપોસ્ટના પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈને બાતમી મળી હતી કે બનાસ નદી પાસે હારજીતનો જુગાર રમાઈ રહ્યો છે. ત્યારે પોલીસે હકીકત આધારે બનાસ નદી પાસે જુગાર રમી રહેલ લોકો પર રેડ કરી જુગારધામ ઝડપી પાડી અમીરગઢ પોલીસે સત્તર લોકોની અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશન મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસની રેડ દરમિયાન જુગાર રમતા ઈસમો પાસેથી રૂપિયા બે લાખ ત્રેપન હજારની રોકડ જપ્ત કરી તેમજ પોલીસે રોકડ રકમ અને મોબાઈલ તેમજ વાહન સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા સત્તર લાખ છેતાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસે સત્તર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.